નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે જોવાના છીએ દસ મિનિટમાં બસો લીટર જીવામૃત સરળ પદ્ધતિથી કેવી રીતે બનાવી શકાય તે અંગેની માહિતી આપણે સ્ટેપ બાય સ્ટેપ જોવાના છીએ. તો વિડીયોને અંત સુધી જોજો, જેથી આપને સંપૂર્ણ માહિતી મળી શકે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને સાથે સાથે બેલ આઇકન પણ દબાવી દો, જેથી રોજે આવી અવનવી માહિતી મળતી રહે. મિત્રો, વાત કરીએ જીવામૃતની, તો આપ સૌ જાણતા હશો કે હાલના સમયમાં પ્રાકૃતિક ખેતીની ખૂબ જ ડિમાન્ડ છે અને જે લોકો પ્રાકૃતિક ખેતી કરે છે તેઓને પોતાના પાકનો ભાવ એમ કહી શકાય કે દોઢ ગણોથી બે બે ગણા સુધીનો મળે છે, એટલે એમાં આવક પણ સારી બને છે. તો પ્રાકૃતિક ખેતી માટે જીવાતો ઉપર નિયંત્રણ કરવું, પાક ખરાબ ન થઈ જાય એ પહેલી જરૂરિયાત છે. તો એ જરૂરિયાતને પૂરી કરવા માટે જીવામૃત છાંટવું ખૂબ જ જરૂરી છે, જે આપ સૌ જાણો છો. તો આપણે આજે આ વિડીયોમાં એ જ જોવાના છીએ કે જીવામૃત કેવી રીતે સરળતાથી બનાવી શકીએ. તો સૌપ્રથમ જરૂરી સામગ્રીની વાત કરી લઈએ મિત્રો. તો જીવામૃત બનાવવા માટે નીચે મુજબની સામગ્રીની જરૂરિયાત રહેશે. તો આપ પણ આવું એક લિસ્ટ બનાવી અને એની તૈયારી કરી શકો છો. તો પહેલાં તો આપણે બસો લીટરનું પ્લાસ્ટિકનું બેરલ એની જરૂરિયાત રહેશે, કેમ કે આપણે બસો લીટર જીવામૃત બનાવવા માટે એ બેરલની જરૂર છે. પછી આપણે દસ કિલો દેશી ગાયનું છાણ લેવાનું છે, દસ લીટર ગાયનું ગૌમૂત્ર લેવાનું છે, પછી બે કિલો દેશી ગોળ લેવાનો છે અને બે કિલો કોઈ પણ કઠોળનો લોટ, જેમ કે ચણાનો છે, તુવેરનો છે, કોઈ પણ અન્ય કોઈ પણ લોટ આપણે લેવાનો છે. અને અંતમાં અવાવરું જે ઝાડ હોય તે ઝાડની આજુબાજુ જે માટી રહેલી હોય છે થડમાં, તે માટી અથવા તો ફળદ્રુપ માટી એ પણ લઈ શકાય અને એને આપણે લઈ લેવાની છે. હવે વાત કરીએ બીજા સ્ટેપમાં શું કરવાનું છે. તો સ્ટેપ નંબર ટુમાં આપણે મિશ્રણ કરવાનું છે. સૌપ્રથમ તો આપણે બેરલમાં ગાયનું છાણ, ગૌમૂત્ર નાખી દેવાનું છે. ત્યારબાદ તેમાં ગોળ અને કઠોળનો લોટ એમાં ઉમેરી દેવાનો છે અને છેલ્લે આપણે એમાં માટી વ્યવસ્થિત ચાળી અને એમાં આપણે ભરી દેવાની છે. હવે ત્યારબાદ આ બધું મિશ્ર વ્યવસ્થિત રીતે હાથથી બધું સંપૂર્ણપણે મિશ્ર થઈ જાય એ રીતે એને હલાવી નાખવાનું છે અને પછી એમાં આખું બેરલ પાણીથી ભરી દેવાનું છે અને થોડું ઉપર અધૂરું રાખવાનું છે, જેથી આપણે એને સરળતાથી લાકડી વડે હલાવીએ તો પાણી બહાર ન આવે. હવે ત્રીજી વાત કરીએ સ્ટેપ ત્રણમાં, તો ઘણા મિત્રોને ખબર નહીં હોય તો આપણે એની વાત કરીએ કે જીવામૃત જ્યારે આપણે તૈયાર કરીએ છીએ ત્યારે એને હલાવવા માટેની પણ એક રીત છે. જેમ કે બેરલમાં રહેલા મિશ્રણને લાકડીની મદદથી એક જ દિશામાં, એટલે કે ઘડિયાળ જે દિશામાં ફરતી હોય તે જ દિશામાં આપણે એને દિવસમાં બે વાર, એક સવારે અને એક સાંજે, એમ આખા દિવસમાં બે વાર એને સતત હલાવવાનું છે. અને એ આપણે મિત્રો યાદ રાખવાનું છે કે ઘડિયાળની દિશામાં જ એને ગોળ ગોળ હલાવવાનું છે લાકડીની મદદથી. આ એક આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે વાત કરીએ સ્ટેપ નંબર ફોરની. તો જીવામૃતને આવી રીતે રોજે સવાર અને સાંજે સાત દિવસ સુધી એને આપણે મિશ્રણને હલાવવાનું છે. એકવાર સવારે હલાવી નાખવાનું અને એકવાર સાંજે હલાવી નાખવાનું. હવે સાત દિવસ થઈ જાય છે પછી આપણે બેરલમાંથી મિશ્રણ આપણે જીવામૃત જે છે એ આપણું તૈયાર થઈ જાય છે અને એની અંદર સાત દિવસ પછી તમારા જીવામૃતમાં વ્યવસ્થિત જે તત્વોની જરૂર છે તે સારી રીતે એમાં મિશ્ર થઈ ગયા હોય છે. હવે વાત કરીએ એની ઉપયોગની, તો ઉપયોગ કેવી રીતે કરવાનો છે? તો જીવામૃતને લઈ અને એને આપણે ગરણી ગરણું અથવા તો ગરણા વડે અથવા ચાળણી વડે જેવું હોય, કચરો ન આવે તે રીતે આપણે એને ગાળી લેવાનું છે અને ગાળીને આપણે એને પંપમાં સીધો ઉપયોગ કરી શકીએ છીએ. જીવામૃત અને થોડું પાણી એમાં એડ કરી અને આપણે સીધો પાક ઉપર છંટકાવ કરી શકીએ છીએ, જેથી એ પાકની અંદર રહેલી જીવાતો છે, ઈયળો છે, અન્ય રોગો છે, એ રોગો જીવામૃતના લીધે નાશ પામે છે અને આપણો પાક જે છે એ ખૂબ જ સારો થઈ જાય છે. અને ઘણા લોકો આમાં જીવામૃત ટપક સિંચાઈ પદ્ધતિમાં પણ સીધે સીધું એને આપણે એડ કરી શકીએ છીએ. આપણે જાણીએ છીએ કે ટપક સિંચાઈ પદ્ધતિમાં પણ એક ટેન્ક આવે છે પાણીની, તો આ પાણીની ટેન્કમાં આપણે જીવામૃત એડ કરી અને સીધું ટપકમાં પણ આપણે એને વાપરી શકીએ છીએ. હવે વાત કરીએ એના ફાયદાની મિત્રો, ખૂબ જ અગત્યનું આ છે. પાકના ફાયદામાં જીવામૃત ખૂબ જ કામ આપે છે. જેમ કે જમીનમાં જીવાતોની સંખ્યા વધારે છે. આપણે જે રાસાયણિક દવાઓ છાંટીએ છીએ તો ઘણા બધા જીવાતો જે વનસ્પતિને ઉપયોગી છે અને જમીનમાં જે ઉપયોગી છે, બરાબર, તો એ મરી જાય છે. જ્યારે જીવામૃતથી એવું કશું કશું થતું નથી, ઉલટાનું એ એની સંખ્યા વધે છે, એટલે એની ફળદ્રુપતા પણ વધે છે. બીજું, જમીનની ફળ ફળદ્રુપ બને છે, પાક વધુ તંદુરસ્ત અને ઉપજ વધારે તેવી બને છે. રાસાયણિક ખાતરો પરનો ખર્ચ ઘટી જાય છે, કેમ કે આપણે રાસાયણિક ખાતરો આપણે વાપરવાની જરૂર રહેતી નથી. જમીનમાં લાંબા સમય સુધી ઉપ ઉપજ ખૂબ જ સરસ આવે છે. અને જે આપણે ખેડૂતનો મિત્ર કહેવાય એવા અળસિયા, જે રાસાયણિક દવા છાંટવાના લીધે, ખાતરો ભેળવવાના લીધે જે મરી ગયા છે, બરાબર, જેની સંખ્યા ખૂબ જ ઓછી થઈ ગઈ છે, જે ખૂબ જ જરૂરી છે જમીનની ફળદ્રુપતા માટે, તો એની સંખ્યામાં પણ બહોળો પ્રમાણમાં વૃદ્ધિ થાય છે. તો મિત્રો આ હતા એના ફાયદા, બનાવવાની રીત, બરાબર. તો તમે પણ તમે ઘરે આવી રીતે બનાવી શકો છો ખેતરમાં પોતાના. તો તમે આ સ્ટેપ બાય સ્ટેપ જોઈ અને જીવામૃત બનાવી અને તમારા પાકની અંદર વાપરી શકો છો. તો મિત્રો, આ હતી આજની માહિતી, જીવામૃત કેવી રીતે સ્ટેપ બાય સ્ટેપ બનાવવું તે અંગેની સંપૂર્ણ માહિતી. જો આપને આ વિડીયો ગમ્યો હોય, આ માહિતી ગમી હોય તો આપને એક રિક્વેસ્ટ છે, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયો ગમ્યો હોય તો એને લાઇક કરો અને અન્ય મિત્રોને શેર કરો, જેથી તેઓ પણ પોતાની પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી શકે. Thank you for watching. જય જવાન, જય કિસાન.